ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર રૂમી ઇંગ્લિશ સ્કૂલ અને મદ્રેસા સ્કૂલના ધોરણ 10ના તેજસ્વી તારલાઓ. આજ રોજ ધોરણ 10ના પરિણામ જાહેર થતાં રૂમી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના તેજસ્વી તારલાઓએ હાઈએસ્ટ માર્ક્સ મેળવી સ્કૂલ અને સમાજનું નામ રોશન કરેલ છે. જ્યારે સરકાર માન્ય મદ્રેસા હાઈસ્કૂલના તેજસ્વી બે વિદ્યાર્થીઓએ 600માંથી 576 માર્ક્સ મેળવી સ્કૂલનો અગાઉનો વધુ માર્ક્સનો રેકોર્ડ તોડી નવો રેકોર્ડ બનાવેલ છે. આજના પરિણામમાં ખાસ વાત એ રહી છે કે રૂમી સ્કૂલનું 99% પરિણામ આવ્યું છે, જ્યારે મદ્રેસા હાઈસ્કૂલના 10થી વધુ પણ વિદ્યાર્થીઓએ 95%થી વધુ ગુણ મેળવી સફળતા હાંસિલ કરેલ છે, જે રૂમી અને મદ્રેસા હાઈસ્કૂલના શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને ખૂબ જ અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર વારિસ સૈયદ, ATN TV news, Himmatnagar.
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. Myself Maza Faiza, the student of Rumi English High School. I have scored 99 percentile in my board examinations. I have got 100 out of 100 in maths and social science, and I thank to Hashmi sir and Shahina ma'am for this. I also thank to Allah, my family members and all the teachers for their amazing support. My life ambition is to get admission in medical and to serve the society.
Assalamu alaikum. Myself Mariam Sabugar. I study in Rumi English High School, which is the coaching free school. I have secured 99.21 percentile in the current board examination held by JSEB. I would like to take this opportunity to thank Hazrat Zahid Hussain Alvi, my family members, Hashmi sir and all the teachers of Rumi English High School, which has supported me and encouraged me throughout the year. I would like to pursue my career as a doctor and serve the society. Thank you everyone.
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. I am Bibi Aisha Wasiwala from Rumi English High School. I have got 99.53 percentile and 95.3 percentage in the 10th board examination. आज मेरा जो भी रिज़ल्ट आया है उसके लिए मैं अल्लाह के शुक्रगुजार हूँ। I have got very much good support from the school, from the teachers, for which I thank Allah specially and thank my teachers, my school, my parents and my Pir Murshid.
મારું નામ વેકરિયા રિઝા ફાતેમા મોહમ્મદ આસિફ છે. મારે ધોરણ 10માં 99.72 પર્સન્ટાઇલ આવ્યા છે. હું મદ્રેસા હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું. તેથી હું સૌપ્રથમ અલ્લાહનો શુક્રગુજાર છું કે તેમને મને આખા વર્ષ જે હિંમત અને તંદુરસ્તી આપી, જેથી હું આ સફળતા સુધી પહોંચી શકી છું. મારા મા બાપનો પણ હું શુક્રગુજાર કરું છું કે તેમને મારા પાછળ જે મહેનત કરી છે, તેથી હું આ મુકામ સુધી પહોંચી શકી છું. મારા શાળા અને શાળાના શિક્ષકોનો પણ આભાર માનું છું, તેમને અમારા પાછળ.
અસલામુ અલૈકુમ. મારું નામ રાણાવડિયા હુમાયુ સાહિર હુસેન છે અને હું મદ્રેસામાં અભ્યાસ કરું છું અને મારા ધોરણ 10માં 99.72% આવ્યા છે અને તે માટે હું સૌપ્રથમ અલ્લાહ તાલાનો શુક્રગુજાર કરું છું કે તેમને મને આ મુકામ સુધી પહોંચાવી છે અને ત્યાર પછી હું મારા મમ્મી પપ્પાનો શુક્રગુજાર કરું છું કે તેમને મને ખૂબ સારી હેલ્પ કરી છે અને તે પછી હું મારા સારા શિક્ષક કે તેમને જે મને એક્સ્ટ્રા મહેનત કરાવી છે, અનસીન પેપર કે.